શું સાહેબ?
તું મારો સાહેબ છે કે હું તારો સાહેબ છું?
ના ના, તમે મારા સાહેબ છો.
તો ચશ્મા મૂકીને કેમ આગળથી જાય છે, ડાહીથી જાય છે?
લો લો, કાઢી મેલો સાહેબ ચશ્મા.
લાવ ચશ્મા મને આપ, મારે પહેરવાના છે ચશ્મા.
લો લો લા સાહેબ, તમે પહેર દો લો.
કેવો લાગુ છું લ્યા?
ઓહો પા, હીરો જેવા લાગો, સિંગમ લાગો છો ને સાહેબ તમે તે.
એવું?
હા.
ચાલ આપણે ગાડી જવા દે, ચાલ પેલા રોકવા માટે.
હા, જવા દો સાહેબ.
ચાલ.
બેહો સાહેબ.
જો પીએન, 2024નો આ લાસ્ટ 12મો મહિનો છે, તો આ રોડે કોઈ બી બાઈકો વાળા છરકે ને બધાને પકડવું છે, કોઈને છોડવું નહીં.
હા સાહેબ. હા. હા. હા સાહેબ.
કાગળિયા હોય કે નહીં હોય, ગમે એ બાનું પાડીને ચા પોણીના તો કઢાવવાના જ છે આજે.
હા સાહેબ, પડી લેવાના, કોઈ છોડવાના નહીં, જવા નહીં જ દેવાના આપણે એમ.
હા.
પણ અડધા મને આલુ પડશે સાહેબ.
હા, આપવાના ને તને તો આપવાના લે મારે.
હા એમ.
અલ્યા કેમ તું આજે યુનિફોર્મ નહીં પહેરીને આવ્યો?
અરે સાહેબ, ધોવા મેલ તમ કાંટા તો એટલા ઘણા તને પહેર્યા નતા એટલે.
એવું છે?
હા.
સારું. અલ્યા પેલો કોક હોમેથી લાહો આવે છે, આજ તો એને પકડવાનો જ છે.
પકડી ਲਿયા જાય ને, આવા દો ને.
હા, એની પાસે કઈ કાગળે હોય એવું તો લાગતું જ નહીં મને.
હા.
આગળ તો પોલીસ વાળા, મારી જોડે કઈ કાગળ નથી ને હવે શું કરું? પણ હાલા ગામના હોય તો કામ લાગી જાય, પણ હાલા બહારના હોય તો હાલા કાગળે આપણે ક્યાં લાયસન્સ નથી, કઈ નહીં. અને જે થવાનું હોય થાય, આપણે જે.
પીએન, પેલો આવે છે એને પકડ હો.
હા પકડો. એ જ ઊભી રાખ, ઊભી રાખ. કઈ કઈ જાય? લાયસન્સ કાઢ, લાયસન્સ લા, ચાવી લાવ.
લાયસન્સ સર, ચાવી રહેવા દો આપણે.
લાયસન્સ કાઢે, લાયસન્સ.
લાયસન્સ તમને એક વાત કહું પણ.
હા બોલ.
મારે અહીં પાસ જવાનું છે, પણ તમારે લાયસન્સ શું કરવાનું? હું તો ગામનો જ છું.
એવું એમ?
હા.
ગોમનો હમણાં એ કશું નહીં, અહીં અમારી જોડે એવું કશું નહીં ચાલે, ગોમ બોમ.
હું ગામનો જ છું સાહેબ.
ના ના, લાયસન્સ બતાડ તું, લાયસન્સ લા, કાગળ લાવે, આરસી બુક લાવે. આરસી બુક લાવે તો દંડો ભાલો છે ને.
ये फंस गया सीएम।
ગાડી જમા થઈ જશે હમણાં.
સાહેબ, ગાડી નથી જમા કરો, મારે જરીક ઇમરજન્સી કામ છે.
એમ?
પણ હવે તમને એક વાત કહું.
હા બોલ.
આ મોટા સાહેબ છે કે?
મોટા સાહેબ છે, સાહેબ હમણાં મેમો ફાટશે.
એક વાત કહું તમને?
હા બોલ.
સાહેબને કહેતા નહીં કે મેમો નહીં ફાડે એમ.
હા નહીં ફાડે મેમો, બોલ શું કરવાનું છે, બોલ હેન. કાગળ બતાડે છે કે તો શું કરવાનું?
પણ હવે છે ને, હા સાહેબ, સાહેબ ગાડી આવે.
ગાડી નહીં, પહેલા ગાડી જમા થઈ જશે એમ. શું કરવાનું છે બોલ હેન.
સાહેબ, મેમો નહીં ફાડવાનો, ચા પાણી ના હોય તો આપણે કરી લેવાનું.
હા એમ.
હો.
અને ચા પાણીના કેટલા હાલવાના છે બોલ?
પણ મેમો નાખી જો ફાડવા.
ના નહીં ફાટે મેમો. મોકલું સાહેબ કણ મેમો ફાડવાનો છે.
ના ના સાહેબ, જવા દો.
હા એમ. ચા પાણીના કાઢે ને.
સાહેબ, પણ એટલા બધા પૈસા નથી તમારા ચા પાણીના.
500ની પત્તી ચૂપચાપ આલ દે ચા પાણીના, નહીં તો પછી ગાડી જમા કરાવી દે.
પણ સાહેબ મારે
સાહેબને કહું મેમો ફાડે, પોલીસ સ્ટેશનમાં ગાડી જશે પછી ગાડી તને મળે નહીં.
સાહેબ, 500 રૂપિયા સાહેબને કહેતા નહીં.
હાલા પાછા હાથમાં પકડાય છે સાહેબ, ડોહો મને અકરાશે પાછા.
હા
અચ્છા જલ્દી પકડ જા, નહર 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 લે ચાવી હેણા મળ જતી રે, જા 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 ભાગ.
સાહેબ, પણ તમે ચાવી મારેલ તો ચાવી જ ક્યાં તે?
હેણા મળ હેણા મળ હેણા મળ હેણા મળ હેણા મળ હેણા.
શું થયું પીએન, ચા પાણીના કઈ મળ્યા કે નહીં?
હા મળ્યા મળ્યા, 500 રૂપિયા લે લો.
એવું? આ પીએન, આ તો 10ની નાટે.
અરે મેં તો કોઈક ભારે એમ કરી, મેં તો હાથમાં પકડાઈ દે એમ કીધું, અરે ચૂનો લગાડીને જતો રહ્યો.
અરે યાર, પણ તું કેમ એમ કરે છે પીએન? અરે પણ તારે દેખીને લેવું જોઈએ ને.
અરે અરે મને લાગ્યું તમે પાછા પેલાને એમ થાય કે સાહેબને જોતો એટલે મેં જાણે હાથમાં પકડાઈ દે એમ કીધું, પાછા હાથ કર્યો, મને ખબર નહીં કઈ દાની નોટ આલી.
અરે અરે, ચૂનો મારી ગયો ને પેલો.
કઈ નહીં, ચૂનો મારી જો હારા હાલ ચૂનો આવી રહ્યો છે કોણે છોડવાનો નથી, બીજી વાર આવવા દો એને.
સારું સારું, ધ્યાન રાખજે હો એને.
હાલ તો હોટા પર ગાડી જ જમા કરી લે આપણે એની.
હા, ધ્યાન જ રાખજે એનું, પાછો આવશે ને.
હા આજના આવવા દો એને ખાલી.
સારું તો જો પિયન, પેલી એક ડેસ્કાઈલી આવે છે હો, એને જ પકડવા જ પડશે પાછું.
હા પકડીએ પકડીએ, આવવા દો એને. બ્રેક બ્રેક.
બરાબર પીએન, મને આવવા દે.
હા સાહેબ,
શું સાહેબ?
તું દાદા છે મોટી? હે, દાદા મોટી છે તો કેમ આવે?
ના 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 સાહેબ, ના ના સાહેબ, શું થયું?
કેમ શું થયું એટલે?
અરે સાહેબ,
દાદા છે મોટી એરિયાની,
અરે સાહેબ, દવાખાને જતેલો.
કેમ દવાખાને જતેલો?
અરે બોકડી બીમાર છે તો ઘરથી આપી.
તને ગાડી કોને આપી? તારી ઉંમર છે? તારી ઉંમર કેટલી બોલ?
ના ના સાહેબ, એવું નહીં.
તારી ઉંમર કેટલી?
ઉંમર નહીં સાહેબ, એટલે બોકડી ઝાડા થતેલા ને તો દવા લેવા જતેલો.
તો તને ગાડી કોને આપી?
ઘરના આવે.
એવું એમ?
હવે
તો લાયસન્સ છે તારી પાસે?
લાયસન્સ ઘરે.
તો ઘરે કોના માટે મૂકીને આવ્યો?
તારી ઉંમરથી ગાડી ફેરવાની પેલી એમ કે
અરે સાહેબ, એવું નથી.
તો
હવે એવું નહીં થાય.
તારી ઉંમર છે ગાડી ફેરવાની? કેટલા વર્ષથી બોલ, કેટલા વર્ષથી બોલ?
ના સાહેબ, એવું નહીં, હવે એવું ના થાય.
એવું એમ?
હવે
સાહેબ તમે બેહો, હું હેન્ડલ કરું છું, તમે ગાડી પર બેહો, હેરાન ના તો કરતા.
સારું ચાલ, હેન્ડલ કરીને આવ ચાલ.
હા એક વાત કહું તને,
સાહેબ તો બહુ હેવી છે એવું લાગે, એક ઝાપડ બી મારતી હતી.
એવી સાહેબ સાહેબ એવી દોત તારા પાડી દેતા તો સાહેબ બે છે, એટલે સાહેબ છે ને અમે મેમો પાડશે ને, મેમો પાડશે ને તારી ગાડી છે ને પોલીસ સ્ટેશનમાં જમા થઈ જશે. સાહેબ બહુ હેવી છે બરાબર.
હા
એમ તો સાહેબથી મેમો હેમો પાડશે ને ત્યારે તો મને ચા પાણી ના આલીને વાત બતાવી દે. અને જો તને એક વાત કીધું, આજે બોકડીને ઝાડાથી લે છે ને દવા લેવા જવા કરે, દવા લઈ આવીને ચૂપચાપ ઘેર જજે, અને પછી ગાડી કાઢતો નહીં બરાબર.
હા હા, ના ના, નહીં કાઢો સાહેબ.
અને તારી ઉંમર હજુ ડેશ કરેલી છે ને ડેટી નાની ઉંમર છે હજુ તારી, તો ભાઈ બીજા કોઈક પકડશે ને પોલીસ વાળા છોડશે નહીં, ગાડી જમા કરે છે બરાબર.
ના સાહેબ, એવું નહીં.
આ તો અમે દિયા કરીને છોડીએ છીએ, એને ચા પાણી ના હાલ દે ચૂપચાપ.
સારું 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 સાહેબ.
અને જા, હેના મળ જા, ના મળ.
હા હા
અને આજ પછી દેખાતો નહીં, ગાડી લઈને આવતો નહીં.
હા સાહેબ, નહીં આવું.
હા, હેના મળ જા, હેના મળ, હેના મળ.
હા સાહેબ.
ચાલ પીએન, તો આજે તો સાંજ પડી ગઈ છે, તો હવે ઘરે જતા રહીએ.
જતા રહીએ ને સાહેબ.
કાલે નોકરી પર લાગશું પાછા.
હા, જતા રહીએ. ક્યાં જ ઊભા રહીએ? ઊભા રહીએ કે જતા રહીએ?
પણ કોક મરઘો આવી જાય તો હાથમાં તો.
હા,
કેવું છે સાહેબ?
તું પાછી કઈ ક્યાંથી આવી જી લપડાટે? ચાલ ચોની મોની નીકળ. તારી ગાડી ક્યાં છે?
ગાડી તમે મિલીને આવ્યો, તમે પકડો એમ કરે.
એવું છે, ચાલ નીકળ.
ડાઈ છે, આ દોઢ ડાઈ બને છે, નહીં વધારે પડતી.
આ દોઢ ડાઈ છે.
એના પડ જા, એના પડ, હેનથી પકડ જા, હેનથી પકડ જા, હેનથી પકડ. તારી ચાલ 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 ચાલ, એ બી પડી લે.